ગોળાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ વાહન ચોરના ગુનામાં ચોરીમાં ગયેલ મોટરસાઇકલ સાથે આરોપીને ગોળાદરા કલાકોમાં પકડી પાટી સુરત શહેર ગોળાદરા પોલીસ પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ગહેलोत સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબ સેક્ટર 1 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ ઝોન 2 સુરત શહેર તથા પોલીસ કમિશનર શ્રી વીએમ એમ જાડેજા સાહેબ

આરોપી સહબાજ ખાન એજાજ ખાનર વર્ષ ધોકરી એકવાસ ડિંડોલી સુરત શહેર મૂળ વતન ગામ બુરહાનપુર બેરી મેદાન તાલુકો જિલ્લો બુરહાનપુર એમપી નાવને એક યામા કંપનીની આર વન ફાઈવ મોટર જેનો રજીસ્ટર નંબર જીજે વન નાઇન બીજી ફાઈવ નાઇન વન ફોર ની ચોરી બાબતે ગોડાધરા પોલીસ સ્ટેશન એ ગુનો કલમ ત્રણસો ત્રણ બે મુજબ નો ગુના ના ચોરના મુદ્દા માલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે